ઉપલેટામાં રોગચાળાને લઈને સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો. જન્માષ્ટમી જેવા તહેવારો જતા વરસાદી સિઝનમાં શરદી, ઉધરસ તેમજ ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા સરકારી હોસ્પિટલમાં હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈને શરદી, ઉધરસ તેમજ વાયરસ તાવના દર્દીઓ અને ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ વરસાદી ઋતુ ચાલુ હોય અને રસ્તાઓ ઉપર પાણી ભરાઈ રહેતા હોય, લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય છે, જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય છે અને મચ્છરોને લઈને લોકોમાં રોગચાળો ફેલાય છે. તેમજ હાલ જ જન્માષ્ટમી જેવા તહેવારો ગયા, જેમાં લોકોએ મિષ્ટાન સહિત અનિયમિત ખોરાક લેવાના કારણે પણ શારીરિક રોગ પ્રતિકારક શક્તિ ઘટે જવાના કારણે પણ સામાન્ય રોગોમાં વધારો થતો હોય છે, જેને લઈને વાયરસ, તાવ, નબળાઈ, ઝાડા ઉલટી, મેલેરિયા, ટાઇફોઇડ તેમજ શરદી, ઉધરસ સહિતના દર્દીઓમાં વધારો જોવા મળે છે. ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસોથી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો વધુ ધસારો જોવા મળ્યો છે. ત્યારે હાલ ફક્ત સરકારી હોસ્પિટલમાં રોજના આવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના સાતસોથી વધુ ઓપીડી જતી હોય છે તેવું જોવા મળ્યું છે. સિવિલ્સના સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારી તેમજ અન્ય નાની મોટી બીમારીઓ કે આંખોને લગતી બી કોઈપણ બીમારીઓમાં ઉપલેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધાઓ માટે પ્રખ્યાત છે, જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું અને લોકોને વાતાવરણ અનુરૂપ ખોરાકો લેવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે સ્વચ્છતા રાખવાની સલાહ આપી હતી.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા દરેજા અને હું ક્લાસ વન સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે હું કામ કરું છું કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં. અત્યારે આપણે જોઈએ તો પેશન્ટનો ઘસારો બહુ વધી ગયો છે. સ્પેશિયલી સાતમ આઠમ પછી આપણે પેશન્ટ બહુ જોવા મળે છે અત્યારે. એમાં લગભગ અમારે દરરોજની ઓપીડી સાતસો ઉપર જાય છે અત્યારે. તેમાં મુખ્ય તો શરદી, ઉધરસ ને તાવના પેશન્ટ જ હોય છે, જે વાયરલ જ હોય છે અને લગભગ ત્રણથી પાંચ દિવસ સુધી તાવને એવી રીતના રહે છે પેશન્ટને અને પછી સાજા થાય છે એ લોકો. અને એના સિવાય અત્યારે થોડું પાણી આપણે જે આ વરસાદનું ને આવ્યું હોય એના લીધે થોડા ઝાડા ઉલટીના કેસીસ હવે શરૂઆત થયા છે. એટલે આપણે પાણી ઉકાળીને પીએ એનું ધ્યાન રાખીએ અને થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ તાકી આપણે વાયરલ શરદી ઉધરસથી બચી શકીએ, તાવથી બચી શકીએ. Thank you.